જય દ્વારકાધીશ. વિછિયામાં ચાલુ વરસાદમાં ગુવારની ભીડ, ધબધબાટી, ક્યાંય ગુવારમાં વારો આવતો નથી. તમે જુઓ લાઈવમાં, આમ જુઓ તમે, આમ જો ગળદી જુઓ તમે, ગળદી જુઓ, ગળદી જુઓ. ઓહો હો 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 હો. આમ જો માણસો હામતા નથી ક્યાંય. આમ જો ટ્રાફિક જુઓ, ટ્રાફિક, ગુવારનું ટ્રાફિક હો મારા વાલા, ગુવારનું ટ્રાફિક, ગુવારનું. આમ તો જુઓ તમે, આ ખટારો આખો ગુવારનો ભર્યો હો ભાઈ. ટેમ્પો ભર્યો, બીજો ટેમ્પો ભર્યો, ક્યાંય જોખવાનો વારો નથી આવતો. તમે વિચાર કરો. સમજો શું આવશે ભાઈ, શું હાલે, કેવો ભાવ છે?
બસ ભાવ બહુ સારા છે, કાંઈ ઘટે નહીં.
એમ ને 300-400 રૂપિયા શેઠ કીધા મને.
બસ 300-400 રૂપિયા છે સારા ગુવાર.
જેવો માલ એવો ભાવ.
હા, જેવો માલ એવા ભાવ.
વાહ ભાઈ વાહ. આમ જો,
તમારે આમ જો ગુવાર હોય તો લેતા આવજો, ભાવ સારા છે.
હા એમ ને, તો વાંધો નહીં.
હા, કાંઈ ઘટે નહીં.
આપણે હિસાબમાં કેવી ગળદી છે?
આ ઢગલો જોઈ લો, હિસાબમાં ફૂલ ગળદી છે.
એમ ને, વાહ ભાઈ. હિસાબ લેવા વાળા હો ભાઈ, હિસાબ લેવા વાળા, હિસાબ લેવા વાળા, ગુવારનો હિસાબ લેવા વાળા. 400 પૂરા, પૂરા 400 પૂરા. ખપાળિયા ખાપે એમ ખૂટે નહીં. હા ત્યારે હું ઓહો હો, ટીંગા ટોળે કરીને લાવે ચાલુ વરસાદમાં. હા ટોજો, શું ભાવ છે?
ભાવ પૂછતા જ નહીં, ત્રણો ચારો જેવો માલ.
હા માલ બરાબર. વાહ ભાઈ વાહ, મનો જોખો. હાલો હાલો ભાઈ, માલ જેવો માલ એવો ભાવ છે, લેતા આવજો. આપણે તો માલિક છે, આ લે છે ઠેર રાજસ્થાન લેવા આવ્યા તો ખપાળિયા ખાપે પાવડે કરીને. હાલો મળીએ પાછા બીજા નવા વિડીયોની સાથે. કહી દો I like it M.
I like it.